તો વરસાદને લઈને પડે પડની અપડેટ્સ આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહો News18 Gujarati.
ગામમાં ચારેકોર પાણીનું સામ્રાજ્ય સર્જાઈ ગયું. ગામ અને ખેતર બધે જ પાણી પાણી જોવા મળ્યું. તો જામનગરના આ દ્રશ્યો પણ જોઈ લો. જામનગરમાં ધોધમાર વરસાદથી સોગઠી ડેમ ઓવરફ્લો થયો. આ બાજુ જામનગરના જોડિયા, ધ્રોલ, કાલાવડ, લાલપુર, જામજોધપુરમાં પણ બારે મેઘ ખાંગા થતા રોડ પર પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું.
દ્વારકા પંથકમાં મેઘરાજાએ દીવાવાળી કરતા અનેક ગામડાઓ બેટમાં ફેરવાયા છે. દ્વારકાના લાંબા ગામે તો મહેર હવે કહેર બનીને ત્રાટકતા હાહાકાર મચી ગયો છે. લાંબા ગામ આખું પાણીમાં ડૂબી ગયું. ગામની શેરીઓમાં પાણીનું રાજ છવાઈ ગયું. ધસમસતું પાણી શેરીઓમાંથી લોકોના ઘર સુધી ઘસી ગયું. અનેક લોકોના ઘરમાં પાણીએ રાજ જમાવતા લોકોના સામાન પાણીમાં પલળી ગયા. ઘરમાં પાણી ભરાતા ઘર વખરીને નુકસાન પહોંચ્યું. નાના માણસોને રડવાનો વારો આવ્યો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કોઈનું ટીવી ડૂબી ગયું છે તો કોઈના સોફા પાણીમાં સાફ થઈ ગયા છે. કોઈના ઘરમાં ખાટલા ડૂબી જાય એટલા પાણી ઘૂસી ગયા છે. ત્યારે સ્થાનિકોએ ભીની આંખે સમગ્ર આપવીતી વર્ણવી. તો ધસમસતા પાણીના આ દ્રશ્યો પણ દ્વારકાના કલ્યાણપુરના છે. અહીં માત્ર ગણતરીની કલાકમાં કડાકા ભડાકા સાથે 7 ઇંચ વરસાદ ખાબકતા આખું ગામ પાણી પાણી થઈ ગયું. કલ્યાણપુરમાં ધોધમાર વરસાદથી રોડ બની ગયા નદી. ભાટિયાથી ભોગાત રોડ તરફ ફરી વળ્યા પાણી. નીચાણવાળા વિસ્તારો થયા જળમગ્ન. રાજકોટના ધોરાજીમાં મેઘરાજાનું આગમન થતાં નદીઓમાં નવા નીરની આવક થઈ. ધોરાજીમાં પસાર થતી સફુરા નદીનું રૌદ્ર રૂપ જોવા મળી રહ્યું છે. ઉપરવાસમાં પાણીની પુષ્કળ આવક થઈ છે. સફુરા નદી બે કાંઠે વહી રહી છે. પંચનાથ મંદિર તરફ જતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. તો ધોરાજી પંથકમાં અનરાધાર વરસાદમાં પાલિકાના પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ધોવાયો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. આ બાજુ જૂનાગઢ શહેર તેમજ ગિરનાર પર્વત પર ભારે વરસાદ પડ્યો. ગિરનાર પર્વતની સીડી પર પાણી વહેતા થયા. રોપવે સેવા પણ બંધ કરાઈ. ગીર જંગલ વિસ્તારમાં વરસી રહેલા ભારે વરસાદના પગલે હિરણ નદીમાં વરસાદી પાણીની આવક થઈ છે. તાલાલામાંથી પસાર થતી હિરણ નદી બે કાંઠે વહેવા લાગી. વર્ષા ઋતુ સિઝનના પ્રથમ રાઉન્ડમાં જ હિરણ નદીમાં પાણીની નોંધપાત્ર આવક થઈ હતી. હિરણ નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી. પૂર આવતા ખેડૂતો અને લોકોમાં ખુશીનો માહોલ. તો આ તરફ જૂનાગઢના માણાવદરમાં આભ ફાટ્યું. માણાવદરનો Rasala dam overflow. Manavadar riverfront નજીક વધી પાણીની સપાટી. જૂનાગઢના માણાવદરમાં ભારે મેઘખાંગા થયા. જૂનાગઢ સોમનાથ હાઈવે પર ભરાયા પાણી. વધાવી ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા. ખેતરો બન્યા તળાવ. આ બાજુ પોરબંદર જિલ્લામાં ભારે વરસાદથી રસ્તો બન્યો નદી. પોરબંદર જૂનાગઢને જોડતો રસ્તો બંધ થઈ ગયો. ચોટાથી સરડિયા થઈ જૂનાગઢ જતા રસ્તા પર પાણી ફરી વળ્યા. આ બાજુ પોરબંદરના વિવિધ વિસ્તારોમાં વરસાદથી કુતિયાણા, રાણાવાવમાં પાણી ભરાયા. વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. તો રાજકોટમાં આજી ડેમમાં નવા નીરની આવક થતાં જીવના જોખમે લોકો નાહવા પડ્યા. આ બાજુ ભાવનગર જિલ્લાના વલભીપુર અને ઉમરાળા તાલુકામાં સતત 5 દિવસથી વરસાદ. ભારે વરસાદથી ઠેર ઠેર ભરાયા પાણી. વરસાદથી ખેડૂતોમાં ખુશી. ખુશીના આ દ્રશ્યો છે મુન્દ્રાના. મુન્દ્રાના ગુંદાલાના તળાવ ભરાયું. ભારે વરસાદના કારણે તળાવ ઓવરફ્લો. તળાવ ભરાઈ જતા વાજતે ગાજતે વધાવાયું.
હેડલાઇન્સ પ્રેઝન્ટેડ બાય દરેક વાનગીનો વટ પાડતો સ્પાયરન ગરમ મસાલો, ગુજરાતનો ખરો સ્વાદ સ્પાયરન મસાલા.
અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપ કોંગ્રેસનો સામસામે પથ્થરમારો, કાચની બોટલો ફેંકાઈ, ટીંગાટોળી ઝપાઝપી થઈ, પોલીસ સાથે ઘર્ષણ. વિપક્ષના હોબાળા વચ્ચે રાષ્ટ્રપતિના અભિભાષણ પર પીએમ મોદીનું સંબોધન. વિપક્ષ પર વરસ્યા પીએમ, સાથે કહ્યું 2014 પછીનું ભારત હવે ઘરમાં ઘૂસી મારે છે. ઉત્તર ગુજરાતમાં આબ ફાટ્યું. લાખણીમાં માત્ર 2 કલાકમાં જ 6 ઇંચ જેટલો વરસાદ. બજારો પાણીમાં ગરકાવ, દુકાનો જળમગ્ન. નમસ્કાર, ન્યૂઝ 18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચાર બનાસકાંઠાથી. લાખણીમાં સાંજે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધુ છે. સવારથી 9 ઇંચથી વધુ વરસાદ લાખણીમાં વરસી ચૂક્યો છે. ફરી એકવાર વરસાદની શરૂઆતથી જનજીવન પ્રભાવિત થયું છે. બનાસકાંઠામાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધુ છે. લાખણીમાં સાંજથી જ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. 9 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વધુ વરસાદી વાતાવરણ છે. જોકે ઉત્તર ગુજરાતમાં હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી કરાઈ હતી. બનાસકાંઠામાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું જોર યથાવત છે.
બનાસકાંઠાના લાખણીમાં ફરી એકવાર ધોધમાર વરસાદ શરૂ થયો છે. વરસાદ શરૂ થતાની સાથે જ લાખણીમાં પાણી ભરાવ પણ શરૂ થયું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ધોધમાર વરસાદ જે છે અત્યારે લાખણીમાં વરસી રહ્યો છે અને લાખણીની બજારો અત્યારે પાણી પાણી જોવા મળી રહી છે. વહેલી સવારથી બપોર સુધી 8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. આ વરસાદની અંદર લાખણીની બજારોમાં પાણી ભરાઈ જવાના લીધે લાખણીની બજારો બંધ કરી દેવામાં આવી હતી, પરંતુ ફરી એકવાર સાંજના સુમારે અત્યારે વરસાદ શરૂ થયો છે અને વરસાદ શરૂ થતા જે લાખણીની બજારો છે તે અત્યારે બજારો બંધ જોવા મળી રહી છે અને જે નીચાણ વિસ્તારમાં જે દુકાનો આવેલી છે તે દુકાનોની અંદર પણ પાણી ભરાવાનું શરૂ થયું છે. આમ વહેલી સવારથી અત્યાર સુધી 9 ઇંચ જેટલો જે વરસાદ છે તે વરસાદ આ લાખણીમાં ખાબક્યો છે અને વરસાદના લીધે લાખણીના હાલ અત્યારે બેહાલ જોવા મળી રહ્યા છે અને સમગ્ર બજાર પર પણ વરસાદની સીધી અસર જોવા મળી રહી છે અને બજારો પણ અત્યારે બંધ જોવા મળી રહી છે. Kishore Kuvar, News 18 Gujarati, Banaskantha.
તો બનાસકાંઠામાં છેલ્લા 4 કલાકમાં લાખણીમાં 8 ઇંચથી વધુ વરસાદ પડ્યો. બપોરે 12 વાગ્યાથી 2 વાગ્યા સુધી 6.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. લાખણીમાં 8 ઇંચ વરસાદ થતા જનજીવન અસ્તવ્યસ્ત થયું. લાખણીના બજારોમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. લાખણી સહિતના પંથકના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. ગેડા, ધૂણસોલ સહિતના ગામોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. લાખણીમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. બનાસકાંઠામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. લાખણીની બજારો સહિત દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. અર્બુદા કોમ્પ્લેક્સ પાણીમાં ગરકાવ થયો. દુકાનો જળમગ્ન થતા વેપારીઓને નુકસાન. તાત્કાલિક પાણીનો નિકાલ કરાય તેવી માંગ કરાઈ.
બનાસકાંઠાના લાખણીમાં 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને વરસાદ ખાબકતા અહીંયા જે કોમ્પ્લેક્સ આવેલું છે લાખણીનું અર્બુદા કોમ્પ્લેક્સ, ત્યાં પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો કે મારી કેડથી પણ ઉપર જે પાણી અત્યારે ભરાયા છે. આપને દ્રશ્યો બતાવીશ, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે શું હાલ થયા છે આ લાખણીના. 8 ઇંચ વરસાદમાં લાખણીની હાલત જે ખરાબ થઈ છે તે ઉપરાંત આ અર્બુદા કોમ્પ્લેક્સમાં જેટલી પણ દુકાનો આવેલી છે તે દુકાનો અત્યારે બંધ કરી દેવામાં આવી છે, કારણ કે દુકાનોની અંદર 4-4 ઇંચ જેટલા પાણી ભરાઈ ગયા છે. આપને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે જે સામાન છે દુકાનોનો અહીંયા તરી રહ્યો છે પાણીની અંદર અને જે લોકો છે તે વેપારીઓ છે તે મુશ્કેલીમાં મુકાય છે, કારણ કે અહીંયા ગટરોની કોઈ વ્યવસ્થા ન હોવાથી આ મુશ્કેલીમાં મુકાય છે. વહીવટી તંત્રના પાપે અત્યારે જે વેપારીઓ છે તે પરેશાન થઈ રહ્યા છે. આપણે સીધી જ વાત કરશું વેપારી જોડે. કેટલું પાણી ભરાયું છે?
સર, અહીંયા અંદાજિત 7-8 ઇંચ વરસાદ થયો છે. અમે સામાન કાઢવા જતા હતા એટલામાં પાણી આખું આવી ગયું. સામાન બિલકુલ બહાર કાઢી નથી શક્યા. પૂરેપૂરો સામાન બગાડ છે અને હાલ પાણી કાઢવા માટેની કોઈ પણ તંત્રની વ્યવસ્થા નથી. તો હું નમ્ર વિનંતી કરીશ તંત્રને કે જલ્દીને જલ્દી આ પાણી કઢાવે અને આવનારા સમયની અંદર આ પાણી આ ફરીથી સમસ્યા ના ઊભી થાય અને આ સમસ્યા દર વર્ષની છે, તો હું તંત્રને ફરીથી વિનંતી કરીશ.
તંત્ર ના પહોંચે ત્યાં ન્યૂઝ 18ની ટીમ આપને પહોંચી છે. સીધા જ દ્રશ્યો ફરી એકવાર આપને બતાવીશ કે હાલત શું છે લાખણીની. આપ જુઓ, આ અડધી દુકાનો આ પાણીમાં આવી ગઈ છે. વહીવટી તંત્રના એક પણ અધિકારી અહીંયા નહોતી પહોંચ્યા. સીધો સવાલ બનાસકાંઠાના વહીવટી તંત્રના અધિકારીઓને છે કે 2 વાગ્યા સુધી અહીંયા 8 ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદના લીધે વેપારીઓ પરેશાન છે, દુકાનો પાણીમાં ગરકાવ છે, પરંતુ એક પણ અધિકારી અહીંયા નહોતી પહોંચ્યા. તેને લઈને લોકોમાં પણ અત્યારે રોષનો માહોલ છે. આપ જોઈ શકો છો કે પાણી કેટલું છે, પેટથી પણ છાતી સુધી પાણી અહીંયા ભરાયેલું છે. વહીવટી તંત્રના અધિકારીઓની જે જવાબદારી આવે છે કે તે લોકો જ્યાં વધુ વરસાદ હોય ત્યાં નિરીક્ષણ કરવાનું હોય છે, પરંતુ અહીંયા લાખણી મામલતદાર હોય કે પછી એસડીએમ હોય, એક પણ અધિકારી અહીંયા પહોંચ્યા નથી અને લોકોમાં અને વેપારીઓમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે આજે પાણી ભરાયું છે તેના લીધે લાખોનો જે નુકસાન જે છે તે વેપારીને થયું છે, પરંતુ આ પાણીની જે સમસ્યા છે ભરાવાની તે હલ ક્યારે કરવામાં આવે છે? કિશોર દુવર, News18 Gujarati, Banaskantha.
બનાસકાંઠાના લાખણી પંથકમાં સવારથી ધોધમાર વરસાદ થયો. લાખણીને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થયો. ધાર્મિક સ્થળ હોવાથી કેટલાય લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો.
બનાસકાંઠાના લાખણીમાં છેલ્લા 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર લાખણી પાણી પાણી થયું છે. આપને સીધા જ દ્રશ્યો બતાવી રહ્યો છું ગેળાથી લાખણીને જોડતા આ રસ્તાના, કે જે આપ જોઈ શકો છો કે ગેળાથી લાખણીને જોડતો આ રસ્તો જે છે અત્યારે પાણી પાણી થઈ ગયો છે અને અહીંથી નીકળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે વહેલી સવારથી જ મુસળધાર વરસાદ જે છે તે વરસ્યો છે. આપણી સાથે એક સ્થાનિક ભાઈ છે, વાત કરશું તેમના જોડે. છેલ્લા કેટલા સમયથી આપ ગાડી લઈને અહીંયા ઉભા છો?
હું 2 કલાકથી ગાડી લઈને અહીંયા ઊભો છું. મારી અલ્ટો ગાડીમાં પાણી ભરાઈ ગયું છે. એક આ ધાર્મિક સ્થળ છે, અહીંયા આજનો દિવસ મંગળવારના દિવસે લોકો બહુ આવે છે અને દાદા રસ્તામાં પાણી ભરવાનું છે. એવી મારી તંત્રને વિનંતી છે કે મહેરબાની કરીને આ પુલિયા બનવા જોઈએ. વારંવાર દર વર્ષે અમે આ રીતે બહુ હેરાન થતા. આ ગેળા લાખણીથી ગેળાનો રોડ છે, વરસાદનો ધોધમાર વરસાદના કારણે પાણીનો બહુ પ્રોબ્લેમ છે અને ચાલકો બહુ હેરાન થાય છે. એટલે મારી ખાસ વિનંતી છે તંત્રને કે આ પુલિયા બનાવી આપે અને અમને સુવિધા કરી આપે. બહાર બહારથી દૂર દૂરથી લોકો અહીંયા પધારે છે. જય માતા.
બીજા પણ લોકો છે, શું કહેશો, આ દર વર્ષે જેમ આ વખતે પાણી ભરાઈ ગયું છે?
દર વર્ષે આનો જ પ્રોબ્લેમ છે પાણીનો.
પાણી ભરાઈ જતા કેટલા સમયથી આપ ગાડી લઈને અહીંયા ઉભા છો? આપને પાછળ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે અહીંયા જે ગાડીઓ છે, નાની ગાડીઓ અહીંથી નીકળી નથી શકતી, તેના લીધે નાની ગાડીઓ પણ અહીંયા ઊભી છે અને જે આ વરસાદના લીધે જે ગેડાથી લાખણીને જોડતો જે રસ્તો છે ત્યાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે અને અત્યારે પણ વરસાદ જે છે તે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને લોકો વહેલી સવારથી જ મુશ્કેલીનો સામનો જે છે તે કરી રહ્યા છે. કિશોર કુંવર, News18 Gujarati, Banaskantha.
Banaskantha જિલ્લામાં વરસાદને લઈને જિલ્લા કલેક્ટરનું નિવેદન. લાખણીમાં 2 કલાકમાં 6.5 ઇંચ જેટલો વરસાદ. ડીસામાં એસડીઆરએફની ટીમ તૈનાત કરાઈ. કોઈપણ સમસ્યાને પહોંચી વળવા તંત્ર તૈયાર છે.
લાખણી તાલુકામાં લગભગ 2 કલાકની અંદર 6 એક ઇંચ જેટલી વરસાદ એકસાથે પડી ગયો છે. પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનનું સમાચાર આમ છૂટું છવાયું એક બે કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ સમાચાર નથી. એસડીઆરએફની ટીમને અમે ડીસામાં સ્ટેન્ડ બાય ઉપર રાખ્યા છે. તમામ ગામોની અંદર અમારી ટીમો પણ એલર્ટ ઉપર છે, કંટ્રોલ રૂમ કાર્યરત છે અને કોઈપણ સમસ્યાને પહોંચી વળવા માટે અમારું તંત્ર તૈયાર છે.
બનાસકાંઠા જિલ્લાના લાખણીમાં 8 ઇંચ વરસાદ વરસતા પૂર જેવી સ્થિતિ જોવા મળી. લાખણી ગામમાં જવાનો રસ્તો ધોવાતા ભૂવો પડ્યો. ભૂવો પડતા રોડ પર અકસ્માતનું જોખમ વધ્યું. રસ્તા પરથી અવરજવર કરતા લોકોમાં ભય ફેલાયો. તંત્ર દ્વારા રોડની આજુબાજુ પથ્થર કે બેરિકેડ પણ મૂકવામાં નથી આવ્યા. લાખણીની બજારો પાણીમાં ગરકાવ થઈ છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે.
લાખણીમાં જે 8 ઇંચ વરસાદ પડ્યો છે તેને લીધે લાખણીના હાલ બેહાલ થયા છે. અત્યારે લાખણી ગામમાં જતો રસ્તો આપને બતાવીશ કે આ લાખણી ગામમાં જતો જે રસ્તો છે તે રસ્તો ધોવાઈ ગયો છે અને અહીંયા મોટો ભૂવો પડ્યો છે. કોઈ વાહનો અહીંયા રાત્રિ દરમિયાન નીકળે તો મોટો અકસ્માત કે ઘટના પણ સર્જાઈ શકે છે. અને વરસાદી પાણીના લીધે આ જે રસ્તો ધોવાઈ ગયો છે અને રસ્તો ધોવાઈ જવાના લીધે સ્થાનિક લોકો પણ અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. તે ઉપરાંત આપને બીજા દ્રશ્યો આપને બતાવીશ કે બાજુની અંદર એક ખેતર આવેલું છે અને આ ખેતર અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને જે વરસાદ લાખણીમાં અત્યારે પણ વરસી રહ્યો છે અને 8 ઇંચથી પણ વધુ જે વરસાદ વરસ્યો છે તેના લીધે ખેતરો પણ અત્યારે જળબંબાકાર જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત રસ્તાઓમાં પણ ભૂવા પડેલા અત્યારે જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વની વાત તો એ છે કે 8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવા છતાં લાખણીનું વહીવટી તંત્ર જે છે તે બેજવાબદાર અત્યારે જોવા મળી રહ્યું છે. કોઈ પણ જગ્યાએ વહીવટી તંત્રના કોઈ પણ અધિકારીઓ પહોંચ્યા નથી અને હજુ સુધી લોકો જે છે તે વહીવટી તંત્રની રાહ જોઈ રહ્યા છે, પરંતુ વહીવટી તંત્રની કોઈ ટીમો ના પહોંચતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કિશોર તુવર, News18 Gujarati, Banaskantha.
પાલનપુરમાં છેલ્લા 2 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. શહેરના કૈલાશનગર, ગઠામણ પાટિયા રોડ પર વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી સર્જાઈ. ગઠામણ પાટિયાથી 10 જેટલા ગામોને જોડતો રોડ પાણીમાં ગરકાવ થયો. સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા. રાહદારીઓને વાહન ચાલકોને હાલાકી પડી. બનાસકાંઠામાં ભારત પાકિસ્તાન સરહદ પર આવેલ નડાબેટમાં ધોધમાર વરસાદ. નડાબેટના રણમાં પાણી ભરાતા રણ દરિયો બન્યો. નડાબેટનો રણ વિસ્તાર પાણી ભરાવાથી દરિયો બનતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા. હિંમતનગરમાં ગટરની લાઇનમાં કાર ખાબકી. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ગત સાલ જેવી પરિસ્થિતિ યથાવત છે. ગટર લાઇન ખુલ્લી હોવાને લઈને કાર ખાડામાં પડી રહી છે. હજી સુધી યોગ્ય કાર્યવાહી ન થતા વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જલ્દી કામગીરી પૂર્ણ થાય તેવી માંગ ઉઠી છે. ગટરની લાઇનમાં કાર ખાબકી હોય તેવું સામે આવ્યું છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે. હિંમતનગરની આ ઘટના કે જ્યાં ગટરની લાઇનમાં કાર ખાબકી હતી, ટ્રાફિક જામ સર્જાયો હતો. હિંમતનગરમાં પણ વરસાદ થઈ રહ્યો છે અને વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પરેશાન થયા હતા.
તો મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે વરસાદ થઈ રહ્યો છે. વરસાદી પાણી ભરાયા છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. મહેસાણા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રાધનપુર રોડ, મોઢેરા રોડ, ગોપીનાળા, ભમરિયા નાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. મહેસાણામાં પણ અત્યારે અવિરત રીતે વરસાદ નોંધાઈ રહ્યો છે અને હવામાન વિભાગની જે પ્રમાણે વરસાદની આગાહી હતી તે પ્રમાણે વરસાદ નોંધાયો છે. ભારે વરસાદ થતા વાહનો પાણીમાં ડૂબ્યા હતા અને રસ્તા પર પણ પાણી ફરી વળ્યા હતા, જેથી વાહન ચાલકો અટવાયા હતા, મુશ્કેલી સર્જાઈ હતી. જોકે શાકભાજી વેચતા વિક્રેતાઓમાં પણ ક્યાંક મુશ્કેલી જોવા મળી હતી. મહત્વનું છે કે મહેસાણામાં અવિરત રીતે 2-3 દિવસથી જે વરસાદી વાતાવરણ છે, જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થયા હતા. હવામાન વિભાગની પણ ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે.